નમસ્કાર દર્શક ન્યૂઝ આજ રોજ અનંત પવિત્ર દિવસે તીર્થ પુરોહિત શ્રી સોમપુરા બ્રાહ્મણ સમાજ દ્વારા પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ ના મંદિર પરિસર માં આવેલ કપડ દિન નિર્ણાયક ના વિશ્વ કલ્યાણ અર્થે ગણપતિ અથર વર્ષી ના પાઠ કરવામાં આવેલ હતા સાથે સાથે યોગાનુયોગ આપણા દેશના યશસ્વી વડાપ્રધાન અને શ્રી સોમનાથ ટ્રસ્ટના ચેરમેન શ્રી નરેન્દ્રભાઈ મોદી નો જન્મ દિવસ પણ હોય છે ને પણ નિરોગી દીર્ધાયુષ્ય

ભગવાન ગણપતિના ગણેશ પાઠનું સામૂહિક આયોજન કરવામાં આવેલું હતું સોમનાથ સોમપુરા બ્રાહ્મણ સમાજના સભ્યોએ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી આ અનુષ્ઠાનમાં ભાગ લીધેલો હતો યોગાનુયોગ યોગ ભારતના લોકલાડીલા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો પણ આજે જન્મદિવસ હોવાથી એમના દીર્ઘાયુષ્ય માટે પણ પ્રાર્થનાઓ કરવામાં આવી હતી અને વિકસિત ભારતનો એમનો સંકલ્પ સિદ્ધ થાય એમાં ભગવાન ગણપતિની વિશેષ કૃપા પ્રાપ્ત થાય એવી પણ પ્રાર્થનાઓ કરવામાં આવી હતી જય સોમનાથ